નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના શિશુવિહાર સર્કલ પાસે આવેલ ગેરેજમાં ધોળા દિવસે રોકડ રકમની ચોરી કરનાર શખ્સની એસઓજી પોલીસે dharapakad કરી છે. ભાવનગરના શિશુવિહાર સર્કલ અરકરમ સ્ક્વેરમાં આવેલ નરેશભાઈ કેશવભાઈ મેપાણીની માલિકીના મા ખોડિયાર ઓટો રિપેરિંગ ગેરેજમાં દોઢ મહિના પહેલા બપોરના સમયે રૂપિયા 22,000 રોકડાની ચોરી થઈ હતી. ગેરેજમાં કોઈ હાજર ન હતું, તે દરમિયાન શખ્સ ટેબલના ખાનામાં રાખેલ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોરીની આ ઘટના અંગે એસઓજી પોલીસે કરચલિયાપરા પોપટનગરમાં રહેતા વિશાલ દિનેશભાઈ વાઝાની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.